બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAની પ્રચંડ જીત બાદ દિલ્હી બીજેપી હેડક્વાર્ટર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું સંબોધન આપ્યું હતું. એક વાત ધ્યાને રાખવા જેવી છે કે તેઓ આ જીતનો શ્રેય સમગ્ર એનડીએને આપે છે. ભાષણમાં એનડીએ નામ પર વધુ ભાર આપ્યું હતું. બીજેપીને એનડીએથી તેઓ ક્યારેય અલગ નથી દર્શાવતા. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ વાત છે તો બીજી તરફ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું આ ટ્વીટ. આ ટ્વીટને ધ્યાનથી જુઓ. પ્રથમ લાઇનમાં તેઓએ લખ્યું છે કે બિહારના એ મતદાતાઓનો આભાર માનું છું કે જેમણે મહાગઠબંધન પર વિશ્વાસ રાખ્યો. આમાં તેઓએ લખ્યું કે એ મતદાતાઓનો, તો બાકીના મતદાતાઓને તેઓએ ટ્વીટમાં શુભેચ્છા કેમ ના પાઠવી? બીજી લાઇનમાં તેઓએ લખ્યું કે પરિણામ ચોંકાવનારું છે, નિષ્પક્ષતા નહોતી એટલે ચૂંટણી નથી જીતી શક્યા. ચાલો આ આરોપોને એક તરફ મૂકીએ, પણ હવે ત્રીજી લાઇન વાંચો. તેઓએ લખ્યું છે કે બંધારણ અને લોકતંત્રની રક્ષા માટેની આ લડાઈ હતી. કોંગ્રેસ પાર્ટી અને INDI ગઠબંધન પરિણામોની ઊંડાણપૂર્વક સમીક્ષા કરશે અને લોકતંત્રને બચાવવાના પ્રયાસોને વધુ મજબૂત કરીશું. અહીં તેઓએ કોંગ્રેસ પાર્ટીને INDI ગઠબંધનથી અલગ કેમ બતાવી? કેમ એમના લખ્યું કે INDI ગઠબંધન પરિણામોની સમીક્ષા કરશે? સ્વાભાવિક વાત છે કે હારજીતની દરેક રાજકીય પક્ષ સમીક્ષા કરતો હોય છે, પણ અહીં તો તેમને કહી જ દીધું કે ચૂંટણી નિષ્પક્ષ નથી રહી. આમ આ ટ્વીટ ખૂબ કન્ફ્યુઝન ભર્યું છે અને કેટલાક સવાલ ઊભા કરે છે. મિત્રો, કોઈની તરફદારી માટે આ વાત નથી કરી, પણ બે નેતાઓ વચ્ચેનો આ ફરક તમે સમજી શકો તેના માટેની આ વાત છે. અને એ પણ કહેજો કે ચૂંટણીમાં હાર માટે શું આ ફરક એવો છે કે જે નડતરરૂપ બને છે? બંને નેતાઓની વિચારધારાને એક તરફ મૂકીને આ સવાલનો જવાબ તમે કોમેન્ટમાં જણાવજો.